હેલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ. તો આજે આપણે જઈશું સપ્તશૃંગી. અહીંયાથી શાયદ 5, 5.5 કલાકનો રસ્તો થાય છે. અહીંયા તમે સુરતથી હશો તો તમને ખબર પડશે કે સુરતથી સાપુતારા થઈને પછી મહારાષ્ટ્રની બોર્ડરની અંદર, મહારાષ્ટ્રની બોર્ડર ક્રોસ કરીને મહારાષ્ટ્રની અંદર સપ્તશૃંગી માનું મંદિર આવેલું છે. ત્યાં એક હિલ સ્ટેશન જ છે. તો આજે હું તમને ત્યાં સપ્તશૃંગી માના દર્શન કરાવીશ. ત્યાં હું પહેલાં બે વાર જઈ ચૂક્યો છું. આજે હું અને મારા પરિવાર સાથે જવાનો છું. મારા માસીના પરિવાર પણ સાથે છે. તો આજે અમે બે ગાડી લઈને ત્યાંનો સફર કરવાના છીએ, ત્યાંની યાત્રા કરવાના છીએ. તો હું તમને બધું જ સ્ટેપ બાય સ્ટેપ ત્યાં સપ્તશૃંગી માતાના મંદિરે કઈ રીતની વ્યવસ્થા છે, ત્યાં કેટલો સમય લાગે છે, ત્યાં કઈ રીતના રોપવેની ટિકિટ લેવાની છે, એ બધું જ હું તમને બતાવીશ. બ્લોગમાં લાસ્ટ સુધી જોતા રહીજો અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જઈને મારા વિડીયોને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો, તેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તો ચાલો, મારું પરિવાર તૈયાર થઈ ચૂક્યું છે. આજે સવારમાં 3 વાગ્યા છે, અહીંયા રાતના સવારના 3 વાગ્યા છે અને અહીંયાથી અમે સપ્તશૃંગી માતાના દર્શન માટે નીકળીએ છીએ. 5, 5.5 કલાકના રસ્તા પછી અમે ત્યાં પહોંચશું. તો વધારે સમય ખરાબ ના કરતા ચાલો જઈએ. આજે આપણે આપણી ગાડી લઈને જવાના છીએ. અહીંયા જોઈ લો, આ બેસી રહ્યા છે મારા પપ્પા. અહીંયા જોઈ લો, આ ગાડી લઈને જવાના છીએ. આ ગાડી મારી ગાડી છે. પેલા જીજાજીની ગાડી લઈને આપણે ગયા હતા, હવે આ ગાડી લઈને જવાના છીએ. તો અહીંયા ભાઈ પણ બેસી રહ્યો છે. અહીંયા મમ્મી પણ આવી ગયા છે, જોઈ લો. અહીંયા ભાભી બેસી રહ્યા છે. આજે ફૂલ ફેમિલી જવાના છીએ. જો આવું થાય, કુલન્ટ પાણી છે ને, હંમેશા ગાડીનું ચેક કરીને રાખો. બીજી ગાડીનો હોટ પર કાંટો ચડી ગયો, આ ધક્કા મારીને સાઈડમાં લેવી પડે છે. અને કુલન્ટ પાણીમાં સાદું પાણી નાખી દો તો પણ ચાલે છે. અહીંયા જો અમે સાપુતારા પહોંચી ગયા છીએ. હવે અહીંયા એક ગાડી આવી ગઈ છે, એક ગાડી હજી બાકી છે. પપ્પા ઊભા છે, હજી વાટ જોવે છે. અહીંયા જો રીતુ બા અને બે બેનને બતાવી દે. બે બેન જો.
આ બા અને એની બેન.
પૌવા આવી ગયા છે, થેપલા હજુ આવે છે. માસી ને માસા જો ખાવા માંડ્યા છે. ભાઈ અને પપ્પા એ ખાવા માંડ્યા છે. અમે હજી વાટ જોવે છે. જો બધી જ વસ્તુ અહીંયા ખાવા મળી જાય છે. થેપલા છે, પાઉંભાજી, ચાઇનીઝ એ બધું તો સાંજે મળતું હશે, પણ અત્યારે સેન્ડવિચ, થેપલા, મેથી થેપલા એવું બધું છે એ મળી જાય છે અત્યારે. અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે. જો નાસ્તો કરવો હોય તો આવી જાઓ.
સ્વાદ એક નંબર.
એક નંબર. અહીંયાના પૌવા બહુ ભાવ્યા. માસી એવા નથી બનાવી દેતા, એટલે માસાને અહીંયા બહુ ભાવ્યા. મારી માસી નથી બનાવતા એવા?
હવા નથી બનતા.
જો એવા નથી બનતા, માસા એમ કહે છે માસીથી. માસાને કોઈ મળે એમ નહોત, પણ હવે મારી માસી હવે રાખ્યા છે. થેપલા ખાવા હોય તો આવી જાઓ. સાથે દહીં પણ આપ્યું છે, સોસ પણ આપ્યો છે, તમને જેમાં મજા આવે એમાં. માસા જો ઝપટ બોલાવી દે, જો કાંઈ પણ આવે એટલે માસા ઝપટ બોલાવી દે.
ભૂખ લાગી, ક્યાં જવું?
પપ્પા પૌવા ખાય છે, મમ્મી અન્ય થેપલા આવ્યા છે, મમ્મી હવે થેપલા ખાશે. ખાશો ને? તો હા પાડે. આપણે પૌવા જ ખાશું, આપણને પૌવામાં મજા આવે.
સા ઠરી જાય એટલે.
માસી ચાની તાણ કરે છે એટલે ચા પી લઉં છું. ચા આપણે હોય એટલે હાલે. નાખો તમારે, લાવો પપ્પા નાખો. હાલે ભાઈ, ચા પીવી? માસા તમારે આવી જાઓ ચા ને પૌવા ખાવા. કેરી ખાવી હોય તો કેરી આવી જાઓ. અમારે રીતબેનને કેરી બહુ પસંદ છે. આમ જમરૂખ ને પપૈયું છે, પપ્પા પપૈયું ખાય છે. ભાઈ જો ખાઈ પીને નાસ્તો કરીને જો ઊભો રહી ગયો. અમારે રીતબેન કેરી લાવ્યા છે. ખાવા માંડો રીતબેન તમારી કેરી. જો આવું ખાવામાં તો અમને આને બહુ મજા આવે. ચટપટું ખાવાનું આપો ને એટલે બહુ ચાલે. શાક રોટલી ખાવી હોય ને તો મોઢું બગડે. શાક રોટલી અમારે નાના બેનને બહુ ભાવે. નાના બેન હજી રસ્તામાં છે, એની ગાડી ખરાબ થઈ ગઈ છે અને આ અમારી ગાડી છે, તેની ગાડીમાં હોટ પર કાંટો ચડી ગયો છે એટલે વારે ઘડીએ કુલન પાણી નાખીને ચલાવીએ છીએ. બાકી અમે નાસ્તો કરી લીધો છે, એ લોકોની વેઇટ કરીએ છીએ. એ આવશે, નાસ્તો કરશે, પછી આગળ વધશું. જોઈ લો, પેલા લોકોના ચા પૌવા બની ગયા છે. હવે આવે એટલી વાર છે, પૌવા ખવડાવીને પછી નીકળીએ. અને બંને બહેનોને તડકો લાગી ગયો તો અહીંયા આવી ગયા છાયામાં. જો એ લોકોના પૌવા આવી ગયા, ચા આવી ગયા. હવે જો એન્ટ્રી મારે છે. આ અમારા માસિયાર મિતભાઈ, માસા પાછા આવે છે. પછી આ માસીની છોકરી છે. પછી વ્હાઈટ ટી શર્ટમાં બીજી રહી સિસ્ટર છે. બંને મેચિંગ કર્યો છે. જીજાજી સિસ્ટરે બંને વ્હાઈટ ટી શર્ટ પહેર્યા છે. આ અમારે બીજા નાના બેન, આ પેલા એના મમ્મી, આ નાના બેન, જો આ મોટા બેન. જો અમારા માસિયારે ઝપટ બોલાવી છે. જો આ ત્રણેય હવે ઝપટ બોલાવી છે. ત્રણેય 1 કલાક લેટ આવ્યા છે, એટલી બધી અમને વાટ જોવડાવી.
ગાડીના કારણે આજે બહુ લેટ થઈ ગયું. બીજાની ગાડી લઈને આવો ને ત્યારે બહુ ખાસ ધ્યાન રાખવાનું, બધી વસ્તુ ચેક કરીને આવું તો હેરાન ન થાવ. જો અમારે આ જીજાજી હીરાની જેમ એન્ટ્રી મારે છે. રોપવેની ટ્રાફિક જોઈ લો. આ રોપવે છે. અહીંયા રોપવેથી પણ દર્શન કરી શકાય છે અને બાજુમાં જે દેખાય છે ત્યાં દાદર છે, તો દાદર ચડીને પણ કરી શકાય છે. તમને જેમ અનુકૂળતા હોય તેમ તમે કરી શકો છો. અહીંયા જોઈ લો, ઉપર આંબી ગયા છે પહાડ, પહાડમાં વાદળોને આંબી ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો, રોપવેની ટિકિટ લેવા માટે અહીંયા આવી જવાનું છે. તમે જો આવશો તો અહીંયાથી પહેલો જ ગેટ આવે છે, તેમાં આવી જવાનું છે. રોપવેનું પાર્કિંગ પણ અહીંયા છે, નીચેથી પાર્કિંગ થઈ જશે અને ત્યાર પછી અહીંયા ટિકિટ લેવાની છે. ટિકિટ ઘર દેખાય ત્યાં, અને અહીંયાથી જ રોપવેની એન્ટ્રી પણ છે, એ જોઈ લેવાનું છે. અહીંયા જો રોપવેની અંદર જવા માટેની ટ્રાફિક. તમે અંદર આવશો ને એટલે અંદર પણ રોપવેમાં આ રીતના લાઈન છે. સ્ટેપ બાય સ્ટેપ તમારે આવતું જવાનું અને અહીંયા ચેરમાં બેસી જવાનું. અહીંયા તમે જોઈ શકો છો, 2 થી 4 ઝીગઝેગમાંથી પસાર થશો પછી તમારો વારો આવશે. પણ એક સિસ્ટમ સારી છે કે ખુરશીઓ મૂકેલી છે, તો તમારે બેસવાનો સારો મોકો મળી જશે. જો રોપવેમાં આવશો તો આ રીતની રોપવેની સિસ્ટમ છે, ટ્રેનની જેમ, બીઆરટીએસ બસની જેમ. જો આ રીતે તેમાં બહાર નીકળવાનું છે અને અહીંયાથી એન્ટ્રી છે. એક સાથે 30-30 જણા એટલે કે 60 જણાને એક સાથે લે છે. આ એક રોપવેની અંદર 30 જણા સમાય છે. 120 રૂપિયાની ટિકિટ છે. અહીંયા બધા લાઈનમાં ઊભા રહી ગયા છે રોપવેમાં. જેવો વારો આવશે એવો બધાને ઉપર જવાનું છે એક સાથે. એક રોપવે જાય છે ને એક આવે છે. તો આવી ગઈ બીજું. અમારે આ જે આવી તેમાં અમારો નંબર છે. આ દાદરમાં બેસી જવાનું છે. તો આમાં અંદર એન્ટ્રી જો, આમાં અંદર આ રીતની સિસ્ટમ છે. અહીંયા જો આ બેસી ગયા છે. એક ડબ્બામાં 10 જણા આવે છે.